મારી અમારે બધું કરવું પણ અમને કશું આવડતું નહીં. એટલે વિધિની જરૂર નહીં આમાં, આમાં કોઈ વિધિની જરૂર કે આ રીતની વિધિ કરો તો કુળદેવી પ્રસન્ન થાય, પાંચ ચાંદલા કરો, સાથીઓ દોરો તો જ પ્રસન્ન થાય. અરે કોઈ દીકરાને સાથીઓ ઊંધો દોરતા આવડે ને તો એ માતા સ્વીકાર લે કે દીકરાને ભલે હજુ જ્ઞાન નહીં પણ એનો ભાવ ચોખ્ખો છે. થાય કે નહીં એવું? કોઈ દીકરાને આરતી ઉતારતા ના આવડતું હોય કે ઊંધી આરતી ઉતારે ને, પણ માં જોતી હોય કે દીકરો ભલે આરતી ઊંધી કરતો મારી, પણ દીકરાનો ભાવ તો જો, એ ભાવ ન જોવો છે. એ તમારા એ વિધિની નિયમો નહીં જોતી, એ પ્રક્રિયા નહીં જોતી, એને ખાલી ભાવ જોઈએ છે. એટલે તમને કોઈ વિધિ પૂજા પાઠ કરવાનું આવડે નહીં ને તો કઈ નહીં, જેવી આવડે એવી ભક્તિ કરો. અત્યાર તમને જ્ઞાન ના હોય ને તો એ માતા મને કોઈ જ્ઞાન નહીં પણ મને જેવી રીતે આવડે એવી તારી ભક્તિ કરું છું, કોઈ ભૂલ ચૂક હોય તો માફ કરજે, તો તમારી માતા છે ને એ બધું સ્વીકાર કરી લેશે. નહીં તો અમુક લોકો તો એવું વિચારે કે માતાનું કે ભક્તિ કરવી એટલે રમત વાત નહીં, જેટલું ડગલે ને પગલે ધ્યાન રાખવું પડે, સહેજ ભૂલ થઈ જાય ત્યાં માતા પાડી દે. એટલે આ બધા વેમ કાઢ નાખો, ડર કાઢ નાખો. તમારી માં કરુણામયી છે, દયાળુ છે. જેટલી ભગવાનને દયા નહીં એના કરતા માતાના વધારે દયા હોય. આવું જોયું છે ને, વાપર્યું છે ને? તો કે સહેજ ભૂલ થઈ જાય તો કે માતા મારી નાખે. શું મારી નાખે કોઈ? કોઈ દીકરો કે મેલડીનું કે એક નારિયેળ રહી જાય ને તો પેઢીએ ના છોડે. અને હું ગોડી છું એક નારિયેળમાં, હું પેઢીઓ સુધી એના ચોટી રહું. આ બધા બધા વેમ ગોડા બધા વેમ ગાલ્યા છે મગજમાં કે એક નારિયેળમાં કે મેલડી ના છોડે, એક નારિયેળ બાકી રહી ગયો ને મહાકાળી ના છોડે. અરે એક નહીં, એક હજાર નારિયેળ ભૂલી ગયા હોય ને, પણ તમારો ભાવ એવો ને એવો હોય ને તો એક હજાર નારિયેળ ભૂલી જવું માતા. કોઈ માતા બાધા મોનતા કશી પકડી નહીં રાખતી, પણ એ માતા ક્યારે વધારે ખીજાય? જ્યારે કોઈ વ્યક્તિ કોઈ માનતા બાધા રાખે કોઈ જગ્યાએ અને એનું કામ પંદર દિવસ કીધા હોય, પંદર દિવસમાં કદાચ એના પહેલા થઈ ગયું હોય, અને એ વ્યક્તિ જો એવું વિચારે ને કે આ તો થવાનું હતું ને થઈ ગયું, કરીશ બાધા ચાલશે, તારે માતા આવે કે લે તને હજુ અભિમાન હોય ને કે આ કામ મેં કર્યું છે તો તારું અભિમાન ના તોડી નાખું તો મારું નામ માતા નહીં. પછી કોમ બગડે ને એટલે પાછો નારિયેળ વધેરવા જાય, હારું મારી ભૂલી ગયો હું, સમજા પડી? એટલે આવા અત્યાર સુધી તમે ચેટલી બાધાઓ મોનતાઓ નારિયેળો મોન્યા છે, મારા સાનિધ્યમાં આવો છો ને તો બધું માફ કરાવી દઈશ. બોલો, વિશ્વાસ છે?
વિશ્વાસ છે? તમારી માતાઓને કહી દઈશ કે જા, તારા વડવા હોય જેટલા કદાચ ગુના કર્યા હોય, જેટલી મોનતાઓ બાધાઓ અને મોડવા કદાચ બાકી રહ્યા હોય, કોઈ વ્યવહાર બાકી રહી ગયા હોય, પણ આ તારા દીકરાઓ ખંચેરીને ખોરે લઈ લે, બધું છોડ દે, માફ કરી દે, જા. તો કાલથી તમારી માતા એ માફ કરી દે. કાલથી નવો હિસાબ ચાલુ કરવાનો, પણ નવા હિસાબમાં ક્યારેય પોતાની કુળદેવી જોડે માનતા રાખવી. આ દરેક દીકરા દીકરીઓ દરેકને, જેટલાને મારો અવાજ સંભળાતો હોય દરેકને કહીશ, ક્યારે પોતાની કુળદેવીની માનતા કે બાધા રાખવી. કેમ? કેમ? એ તમારી માં છે, તમે એના હકથી કહી શકો છો, પ્રાર્થના કરીને કહી શકો છો, એને નમન કરીને કહી શકો છો. અને ઘણા વડવાઓ તો એ જોયેલા છે કે પેલા માતાઓને ઓગરી કરીને કહેતા કે માતા તું મારી માં છું. જોયું છે ને આવું? તો તમારી માની ફરજ છે તમારું કામ કરવાની. તો પોતાની માતા જોડે સોદા હોય કે મારી નવું બાઈક લાવી દઈશ ને તો હું તને પાંચ નારિયેળનું તોરણ ચડાવીશ, નહીં. અને એવું કહેવાય મારે નવું બાઈક લાવવું છે, નારિયેળ બારિયેળ હરખથી કરો એ બરોબર છે, પણ કોઈ માનતા બાધા રાખવી. જો માનતા બાધા કોની જોડે રખાય? જે પારકું હોય એને જોડે. પારકા જોડે તમે સોદા કરો ને. ઘરમાં મમ્મી જોડે તમે પૈસા માગો તો તમારી માં પાછા માગે તમારી જોડે? લાયડ ઉછીના લઈ જતો ભાઈ, માગે? લાયડ દસ હજાર લઈ જતો પાછા હાલમન કે તમારી માં? અને માં કે તો દીકરાને ખોટું લાગે, અને દીકરો કે ના પાછા હાલન તો માં ખોટું લાગે. ચમ કે માની ફરજ છે, દીકરો કદાચ એની જરૂરિયાત વસ્તુ એને પૂરી પાડવી માની ફરજ છે. હવે તમે માસી ઉછીના લીધા હોય તો માસી હકથી માગે કે લાય દસ હજાર પાછા ભાઈ, માગે કે નહીં? ચમ એ સંબંધ બી જુદો છે, એ માસીનો સંબંધ છે, અહીં માનો સંબંધ છે. એટલે તમારી કુળદેવી જોડે છે ને કોઈ આવા સોદા કરવા કે આ કામ થઈ જાય તો મારી નારિયેળ વધેરીશ, આ કામ થઈ જાય તો આ કરીશ, આ કામ થઈ જાય તો આ કરીશ, આ કામ ના થાય તો લગીન ચોખા નહીં ખાઉં, આ કામ ના થાય તો લગીન ચા નહીં પીવું. તો તમારી માતા નહીં કહેતી કે ચા ના પીશ, ચોખા ના ખાઈશ, ચપ્પલ ના પહેરીશ. એ તમે જાતથી જાતે બોલો છો, ટેક રાખો છો, પણ ક્યારે પોતાની કુળદેવી જોડે આવી ટેકો મોનતાઓ રાખવી? એને ખાલી પ્રાર્થના જ કરવાની કે માં આ થોડું કામ છે તો તને યોગ્ય લાગતું હોય તો તું કરી દેજે, અને ના કરે ને તો એની ઈચ્છા એમ કરી છોડી દેવાનું. પણ કુળદેવી જો સોદા કરવા તમે તમારા હરખથી એક નહીં અગિયાર નારિયેળ વધેરજો, હરખના હરખથી કે માં કોઈ ભૂલ ચૂક હોય એટલે માફ કરજે, નારિયેળ વધેરું છું, ચુંદડી ઓઢારું છું, પેંડા ધરાવું છું, નિવેદ આલું છું. આ હરખથી કરજો. શું કીધું? જાર ઈચ્છા થાય એવું નહીં કે છ મહિને બાર મહિને, દર રવિવાર ઈચ્છા થાય, દર પૂનમે, દર તહેવારે ઈચ્છા થાય ને તો તમારી કુળદેવીને નિવેદ ધરાવશો ને તો એ એનો દીકરો એનો વાલો લાગશે. સમજા પડે હું શું કહું છું એ? તો ક્યારે પોતાનું હોય એની જોડે સોદા કરાય? હવે તો તમે મને પોતાની મોની લીધી તો મારી જોડે ના કરાય? સાચું નહીં? તો ભાઈ મારી જોડે ના કરાય. <laughs> આ દેવી શક્તિની મહિમા સમજાવું છું તમને. એના સંબંધ તમે માં કહો છો, કુળદેવી માનો છો, તો માં તરીકેની જેટલું કર્તવ્ય તમારું હોય તમારે નિભાવવાનું, અને માનું કર્તવ્ય એના દીકરા તરીકેનું જે હશે ને એ માં નિભાવશે સો ટકા. ભલે અદ્રશ્ય શક્તિ છે, દેખાતી નહીં, પણ સોને છુપે એવા લાડ કરશે ને એવા તમારા કામ કરશે ને કે દુનિયા કહેશે કે આ માતાએ તો જો આની શું રચાયું, એના રાજા બનાવ્યો. બનક નહીં આવું? પણ દુનિયાને બતાવવા આપણે કરવાનું આપણે તમારા માટે છે. અને એક શરૂઆત કરશે ને ખાલી એક ઘર, એક ઘરમાં એક ભક્ત પેદા થાય ને તો એની હાથ હાથ પેઢી પાવન થઈ જાય. કેટલી? એક પેઢીમાં કદાચ એક કોઈ સાચો ભક્ત પેદા થઈ જાય ને તમારા ઘેર, તો સાત પેઢી તરી જાય. કેટલી? એની ભક્તિથી ઉપર જે પૂર્વજો હોય ને એ પૂર્વજો રાજી થઈ જાય, એમને આગળ ગતિ મળી જાય, એમની કૃપા મળી જાય વગર માગે. પણ આવી ભક્તિ રાખવી, જો તમે ભક્તિ ના બહુ જાગતી હોય, તમારો દીકરો બહુ ભક્તિ કરતો હોય તો એને ટોકવો. તમારી કોઈ દીકરી હોય ખૂબ ભક્તિ કરતી હોય એને ટોકવો કેમ? એ ભક્તિ શું છે તમે હજુ સમજી શકો? એ તો જે જાતે કરતું હોય ને ભક્તિ ભગવાનની માતાજીની, એને ખબર હોય ભક્તિ શું છે. એટલે કોઈની ભક્તિ કોઈ કરતું હોય તો ઘરમાં દખલ કરવી, આ ખાસ ધ્યાન રાખજો. નકર જો અમુક તો આ બહુ દીકરો કદાચ માતાની સેવા પૂજા કરતો હોય ને તેના મા બાપ એવું કે બહુ માતા માતા ના કરાય, તો શું થઈ જાય માતા માતા કરવાથી? હે, આ બધા છે ને ખોટા ભ્રમ વેમ કાઢ નાખો ગોડાઓ. માતા આદ્ય શક્તિ છે, જગતજનની છે. જેટલી બી આ શક્તિ ઉર્જા છે ને એ બધી દેવી શક્તિની છે. જેટલી ચેતના છે ને તમારી અંદર, એ ચેતના છે ને એ ચેતના દેવી શક્તિની છે. એ પાર્વતીની અંશ બધી માતાઓ એ બધી જગ્યાએ વ્યાપ્ત છે. ખાવશો તમે પણ અંદર જે પાચન થાય છે ને એને કહેતા પાચન શક્તિ, એ પચન તે મારા જેવી શક્તિ કરે છે અંદર. આ શું ખોટું? એટલે તમારી માતાઓ કણ કણમાં છે એવું મોની અને બસ એની ભક્તિ રાખો ચોખ્ખી, કોઈ સ્વાર્થ નહીં. ભલે આવતા રવિવાર વાત કરી નહીં, મારા દીકરાના ચપ્પલ નતા રહ્યા, વાપર્યું હશે જેને વાપર્યું હશે. આવી કસોટી થાય અને કસોટીથી પાર પડો ને આવા દુઃખમય તે બસ માં માં ને માં, માતા માતા ને માતા, રોમ રોમ ને રોમ, આ ચાલુ રે ને તાર સોનાનો.